એનું નકશીકામના પથ્થરો જુઓ. અને એ ટાઈમે મિત્રો આ પથ્થર જો સિમેન્ટ નહીં.
Hello guys, welcome to my channel S P નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે આપણે વહેલા ઉઠ્યા છીએ કે આપણે હવે ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે જે રાણકીની વાવ છે એ રાણકીની વાવ જોવા માટે, અને જે વર્લ્ડ હેરિટેજમાં રાણકી વાવનું સ્થાન છે. અને આપણે જે સો રૂપિયાની નોટ છે એ સો રૂપિયાની નોટની પાછળ પણ રાણકી વાવનો જે ફોટો છે. એટલે મિત્રો આપણે એ જગ્યા ઉપર જવાનું છે અને રાણકી વાવ આપણે આજે જોઈશું અને તમને પણ બતાવીશું જે અગિયારમી સદીની વાત છે આ રહી. અને રાણકી વાવ જોવાલાયક છે, પિકનિક સ્થળ છે. અને તો આપણે જઈએ રાણકી વાવ, મળીશું રાણકી વાવ.
તો ગાઈસ આપણે આજે જઈએ છે જે રાણકીની વાવ. અને રાણકીની વાવ પહેલાં આખી દટાઈ ગઈ હતી, તો સાત માળ દેખાય છે. અને જે રાણકી વાવ છે સાત માળની છે, એ સાતે સાત માળ હું તમને આજ બતાવીશ. અને આપણે જો પહોંચી જવાયા છે રાણકી વાવ, રાણકી વાવ પહોંચી જવાયા છે. પહોંચીને આપણે આપણે અંદર જઈશું. આ છે રાણકી વાવ. પહેલાં તો ગાઈઝ આપણે બાઇક સારી જગ્યા જોઈને બાઇક પાર્કિંગ કરી દઈએ. તો આપણે અંદર આવી ગયા છીએ. વ્યવસ્થિત જગ્યા જોઈને બાઇક આપણું પાર્કિંગ કરીને પછી લઈ લઈશું આપણે ટિકિટ. જો આપણે પહોંચી ગયા છે, બાઇક આપણે પાર્કિંગ કરી દીધું છે અને આપણે લેવાની છે હવે ટિકિટ. ટિકિટ લઈને પછી જઈશું આપણે અંદર. જો સામે છે ટિકિટ બારી, આપણે ટિકિટ લઈ લઈએ. તો ગાઈસ આપણે રાણકીની વાવની અંદર આવી ગયા છે ટિકિટ લઈને. અને ટિકિટ બારીએ જે સ્કેનર લગાવેલું છે એ સ્કેન કરીને તમારે ટિકિટ લેવાની રહેશે. તો આપણે ટિકિટ લઈને અંદર આવી ગયા છે. તો પહેલાં તો હું તમને બતાવી દઉં રાણકી વાવનો જે ગાર્ડન છે, જે બગીચો છે, જે જગ્યા છે, બહુ મસ્ત જગ્યા છે, જોઈ લો. આ છે બગીચો રાણકી વાવનો, જો. અને આપણે જઈશું હવે રાણકીની વાવ, જે હું તમને બતાવીશ, જે સાત માળની વાવ છે. પહેલાં આ વાવ આખી માટીથી દટાઈ ગઈ હતી, એક જ માળ દેખાતો હતો. અને અત્યારે સાતે સાત માળ કમ્પ્લીટ સાફ સફાઈ કરીને માટી બધી બહાર કાઢીને કમ્પ્લીટ કરીને બધા સાતે સાત માળ દેખાય છે, જોઈ લો. તો ગાઈસ આપણે વાવ આગળ પહોંચી ગયા છીએ. જોઈ લો, આ રહી છે રાણકીની વાવ, જે જે તે ટાઈમે જે લોકગાયિકા વખતની વાત છે. આ વાવ આખી માટીની પહેલાં દટાઈ ગઈ હતી, અત્યારે વાવ જો આ રહી વાવ.
સાત સાત માળની વાવ છે આ રહી, જે જોવાલાયક વાવ છે, જે રાણકીની વાવ છે. જો ઐતિહાસિકમાં અને વર્લ્ડ હેરિટેજમાં વાવનું નામ છે. જે સો રૂપિયાની નોટ છે જે આપણી, એ સોની રૂપિયાની નોટની પાછળ પણ આનો રાણકી વાવનો ફોટો છે, જોઈ લો. તો આપણે જઈએ હવે અંદર. આ વાવ આપણી વર્લ્ડ હેરિટેજની અંદર છે, નામ આવેલું છે વાવનું, રાણકીની વાવ. જે આપણી સો રૂપિયાની નોટ છે, નોટની પાછળ પણ રાણકી વાવનો ફોટો છે અને સાત માળની વાવ છે. એનું નકશીકામના પથ્થરો જુઓ. અને એ ટાઈમે મિત્રો આ પથ્થર જો સિમેન્ટ નહીં વાપરેલી કોઈ જગ્યાએ પથ્થરની અંદર, જો ચૂનો અને પથ્થર, કોઈ જગ્યાએ સિમેન્ટનું દેખાશે નહીં તમને બાંધકામ. ચલો આપણે નીચે જઈએ. જોઈ લો નકશી કામ, નકશી કામ જોઈ લો, જોઈ લો ગાઈસ. આપણે ઠેક નીચે પહોંચી ગયા છીએ. ઠેક આપણે નીચે આવી ગયા છે. નકશી કામ એમનું વાવનું જોઈ લો, હજી એવું ને એવું નકશી કામ છે. નકશી કામ જે છે એ ખૂબ આકર્ષિત કરે છે. નકશી મૂર્તિઓ પણ જોઈ લો તમે. ચલો આપણે હવે નીચે જઈએ. જો એકને સૂચનાનું બોર્ડ મારેલું છે, અહીંથી આગળ જવું નહીં. પહેલાં આ નહોતું મારેલું, અંદર ઠેક પહેલાં જવાતું હતું, પણ અત્યારે આ સૂચના બોર્ડ મારી દીધું છે.
જોઈ લો વાવ. તો આપણે જઈએ હવે બહાર. પેલી બાજુથી હું તમને બતાવીશ જે કૂવો છે એ કૂવો પણ હું તમને બતાવીશ. જે પાણી સંગ્રહ કરવાનો કૂવો હતો એ પણ હું તમને બતાવીશ. ઉપર જઈને એ હું તમને બતાવીશ. એટલે ઉપરથી ને વાવ જોઈ લો તમે. તો આપણે જઈએ હવે ઉપર. જોઈ લો, એટલે એમના આ વાવની અંદર ગાઈસ ઘણા પિક્ચરોનું શૂટિંગ પણ થયેલું છે. અને આપણા જે વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા એ પછી આ વાવ રાણકીની વાવ વર્લ્ડ હેરિટેજની અંદર નામ છે. અને સામે રહ્યો કૂવો છે, એ પર હું તમને ઉપર જઈને બતાવીશ. ચલો આપણે જઈએ હવે એ બાજુ. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, તમારે વાવ જોવા માટે આવવું હોય તો જે પટોરા હાઉસ છે, પટોરા હાઉસની થોડા આગળ આવશો એટલે રાણકીની વાવ આવશો. બધાએ જોયેલી જ હોય છે. તો ચલો હવે આપણે જઈએ બાજુ. અને હું તમને કૂવો તમને બતાવીશ જે પાણીનો સંગ્રહ કરે એ જો કૂવો જોઈ લો. આ રાણકીની વાવ છે અને આપણે જવાનું છે એ બાજુ. પહેલાં આ નહોતું લાકડાનું બનાવેલું, હવે બધું બનાવી દીધું છે. વર્લ્ડ હેરિટેજમાં રાણકીની વાવનું નામ છે એટલે. અને ચોખ્ખાઈમાં કહેવું જ ના પડે, એક નંબર ચોખ્ખાઈ છે. જોઈ લો. તો આપણે જઈએ હવે એ બાજુ. હું તમને કૂવો પણ બતાવીશ. કેમેરો જો તમે કેમેરાની નજરમાં છો, કેમેરો પણ લગાવેલો છે. જો આર્યો કેમેરો, જો એ રહ્યો કેમેરો છે.
જો એક કેમેરો લગાવેલો છે, જો કેમેરો. અને ઉપરથી પણ હું તમને બતાવીશ. અને અહીં બોર્ડ મારેલું છે, કૂવાની રેલિંગ ઉપર ચડવાની મનાઈ છે. જો કૂવાની રેલિંગ ઉપર ચડવાની મનાઈ છે, ખતરો, ભય, ડેન્જર. જોઈ લો, અહીંથી રાણકીની વાવ તમે બતાવી દઉં, જોઈ લો. આ સાત માળની વાવ છે. વર્લ્ડ હેરિટેજની અંદર નામ છે રાણકીની વાવનું. જોવાલાયક વાવ છે. ઐતિહાસિક લોકગાયિકા વખતની છે, જે સિદ્ધરાજ જયસિંહ વખતની વાવ છે. પહેલાં અમે જ્યારે નાના હતા પાંચ વર્ષના, ત્યારે અમે એકના વાર જોવા માટે આવતા, ત્યારે આ સાત માળ નહોતા દેખાતા, એક જ માળ દેખાતો. બધું માટીથી બધું પૂરાઈ ગયું હતું આ રહ્યું. અને અત્યારે સમારકામ કરીને સાતે સાત માળ છે, દેખાય છે કમ્પ્લેટ. અને આપણે કૂવો પણ હું તમને બતાવું. જોઈ લો, એ આ રહ્યો એ કૂવો છે, જોઈ લો, જોઈ લો કૂવો. પહેલાં રેલિંગ નથી, હવે રેલિંગ મારી દીધી છે, કેમ કે કોઈ ઉપર ચડે નહીં એ માટે. જોઈ લો. તો ગાઈસ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને વર્લ્ડ હેરિટેજની અંદર રાણકી વાવનું નામ છે અને સો રૂપિયા છે, આપણે સોની નોટ છે, એ સોની નોટની પાછળ પણ રાણકી વાવનો ફોટો છે. અને આ છે ગાર્ડન અને જોવાલાયક છે. આઈકન તમે અહીં જોવા માટે આવો ને તો કલાક બે કલાક તમારા એમને એમ નીકળી જાય. તો હવે જઈએ આપણે પાછા બાઇક આગળ, પાર્કિંગ છે આપણું ત્યાં કને. અને આવી વાવ જે પાટણ સિટીની અંદર છે અને પાટણ સિટી બહુ ઐતિહાસિક નગરી કહેવાય અને જોવાલાયક. તો જઈએ હવે આપણે બહાર. જોઈ લો ગાઈસ, આ છે રાણકી વાવનું. જો આ વાવ, આ આ ભવ્ય વાવ અગિયારમી સદીના અંતિમ ચરણમાં રાજા ભૂદેવ પ્રથમ એક હજાર બાવીસ એક હજાર ત્રેસઠ ઈસવીસન રાણકી ઉદય ઉદયમતી દ્વારા વાવમાં આવી હોવાનું માનવામાં આવે છે. ભીમ ભીમદેવ પ્રથમ અણહિલવાડ પાટણના સોલંકી વંશ સંસ્થાપક મૂળ રાજાના વંશ હતા. જોઈ લો.
આ છે રાણકી વાવનો ઇતિહાસ. અને આપણે હવે આપણું બાઇક જ્યાં પાર્કિંગ હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જઈએ હવે આપણા બાઇક આગળ. આ છે પ્રવેશ દ્વાર. તમારે ત્યાંથી ટિકિટ લઈ લેવાની, એક સ્કેનર લગાવેલું છે, સ્કેન કરીને ટિકિટ લેવાની રહેશે અને ટિકિટ લઈને અહીંથી અંદર પ્રવેશ કરવાનો. અને આ રહ્યું છે પાર્કિંગ. આ છે વિશાળ પાર્કિંગ. તો આપણે બાઇક આગળ પહોંચી ગયા છીએ. તો ગાઈસ, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ. મળીશું એક ફરી નવા વ્લોગ વિડીયોમાં.